જય બાબારી મિત્રો, અમે આજે જઈ રહ્યા છે પગપાળા યાત્રા રણુજા. વરસાદના કારણે અમે છત્રી લીધી હતી, પણ વરસાદ તો આવ્યો નહીં, પણ તડકો આવી ગયો. તડકાના હવે કારણે અમે છત્રી ઓઢીને જઈ રહ્યા છીએ.
એક કે સાતું બધું બોલું.
હા, તે આ અરવિંદભાઈ છે, જોઈ શકો છો. વગર વરસાદે છત્રી લઈ રહ્યા છીએ.
વરસાદ પડ્યો નથી પણ હવે છત્રી કામ આવે છે.
હા, એ મથુરભાઈ.
ગરમી બહુ પડે.
વરસાદના હિસાબે જ લીધે ખર બપોરે સ્ટાફ હલકે હલકે બદલાવો પડશે અમારે.
હા, એ રાજુભાઈ રસોડા ગ્રુપ અમારા મેમ્બરના આવ્યા છે સેવા કારણે.
બાજરી લે બાજરી.
રસોડું સારું પણ બનાવે છે.
રાજસ્થાનમાં બાજરી છે.
હા, અને રસોડું અમે જમીન આવ્યા, એક નંબર ટકાટક. ઓ જોરદાર રસોડું બનાવે છે. તમારે પણ લગ્ન પ્રસંગમાં લઈ જવા હોય તો અમને કહેજો, કોન્ટેક્ટ કહેજો. પછી તડકો તો ઘણો છે, તોય રણુજા તો અમારે જવું જ પડશે. હજી તો બાઈકું આવ્યા છે. કેમ મથુરભાઈ, કેવી હાલત છે તમારી?
હા ભાઈ, હાલત તો ગરમી પડે છે.
હા,
સ્ટાફ હલકે બદલવો પડશે. મિત્રો નીકળ્યા, મિત્રો કે ખરા બપોરે ચાલવું પડશે, આરામ કરવા નહીં દીધો. રાતના 3 વાગ્યાના નીકળેલા છીએ. હવે આગળ જઈએ છીએ, હાડો કેમ પાણીને ઢોકી જઈશું પછી વાત.
અરવિંદભાઈ, તમારું શું કેવું છે?
અમારું તો કઈ કેવું નથી, આ ગરમી બહુ પડે છે, ચલાતું પણ નથી હવે, તો પણ ચાલીએ છીએ કારણ કે રામાપીર તો જવું જ પડશે.
હા હા, અને ખાઈને તો અમે 5 મિનિટ બેઠીએ જ છીએ. અમારી ટીમ નીકળી ગઈ એટલે અમારે કેડી કેડી નીકળવું પડ્યું કે
પછી દૂર લાગે.
ચલો બોલો, જય બાબા.
પરસેવો તો બહુ પડે જ છે, પાણી જેમ પીએ એમ બહાર નીકળી જ જાય છે માથામાંથી. અરુણભાઈ 2 બોટલ પી ગયા, પણ જોઈ શકો છો
આરામ કરવો છે પણ
એમની હાલત.
એ સીધું પગે ઉતરે છે, પગે.
છાયડો, આરામ કરવો છે પણ છાયડો આવતો નથી.
આરામ તો અમારે ઘણો કરવો છે, પણ અમારા મેમ્બર ચાલો કરવા જ નહીં દે તો ગમે ત્યારે સેલ મારી જ દે ટ્રેક્ટરનો. અમારે પણ કેડી કેડી જવું જ પડે. શું કહેવું અરવિંદભાઈ?
લાઈક કરો, સપોર્ટ કરજો.
રાઈટ.
રાતે અમે 3 વાગે ઊભા થયા તો હજી તો આજના 2 વાગ્યા છે. 24 કલાક 12 કલાક થઈ ગયા અમારે.
તો તમારી 24 કલાક 12 કલાક.
તો
હાડા મો એક ગયો.
છત્રીમાં બહુ તપે જ છે. જય બાબારી મિત્રો.
લો, હું શું કહેતો હતો?